જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, આજે તારીખ 6/8/2024ને મંગળવારના રોજ એક લુણા ગામે એક પ્રગતિશીલ એવા ખેડૂતની વિઝિટ માટે આવ્યા છીએ, જેની એમની જમીનમાં સિંગનું વાવેતર કરેલું છે અને એમાં પાયા ખાતર તરીકે કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલું બેલ બ્રાન્ડ બ્લેક કાર્બનના ખાતરનો ઉપયોગ કરેલો છે. તો આપણે એ ખાતરના ઉપયોગથી ખેડૂત મિત્રોને શું શું રિઝલ્ટ જોવા મળ્યું એ આપણે એમની સાથે વાત કરીએ અને આગળ જોઈએ. નમસ્કાર કાકા.
નમસ્કાર.
શું નામ તમારું?
મુકેશભાઈ જગજીભાઈ.
આ ગામ કયું?
લુણા ગામ.
અને તાલુકો જિલ્લો કયો લાગે?
તાલુકો સાયલાન, જિલ્લો સુરેન્દ્રનગર.
મુકેશભાઈ ને?
હા, મુકેશ.
મુકેશભાઈ, તો આપણે આ સિંગ છે અત્યારે કેટલા વીઘાની સિંગ છે આ બધી?
ચાર વીઘાની છે.
4 વીઘાની. હવે આમાં પાયા ખાતર તરીકે કયા કયા ખાતરનો તમે ઉપયોગ કરેલો છે?
કૃષિ ઇન્ડિયાનું બેલ બ્રાન્ડનો બ્લેક કાર્બન.
કૃષિ ઇન્ડિયાનું બેલ બ્રાન્ડ બ્લેક કાર્બન.
હા.
તો આ ખાતરનો તમે પહેલી જ વાર ઉપયોગ કરેલો છે કે આની પહેલાં ક્યારે ઉપયોગ કરેલો?
પહેલી જ વાર કર્યો.
હવે કઈ કઈ જગ્યાએ બે બ્લેક કાર્બન ખાતરનો ઉપયોગ કરેલો છે તમે?
કપાસમાં, સિંગમાં.
હા, અને સિંગમાં કઈ રીતે ઉપયોગ કરેલો છે?
પાયામાં આપેલો છે.
હા, એટલે તમે આપણે વાત થઈ ત્યારે તમે કહેતા કે અમુક ક્યારામાં બ્લેક કાર્બનનો ઉપયોગ નથી કરેલો.
હા, એમાં નથી કરેલો.
કઈ બાજુ આપણે બ્લેક કાર્બનનો ઉપયોગ કઈ બાજુ કરેલો છે?
આપણે આ સાઈડ નથી કરેલો.
આ બાજુની સિંગમાં બ્લેક કાર્બનનો ઉપયોગ નથી કરેલો અને બીજો કઈ જગ્યાએ ઉપયોગ કરેલો?
આ સાઈડ કરેલો.
આ બાજુની સિંગ છે એમાં કરેલો છે. તો બંને બાજુ આપણે તમને શું તફાવત જોવા મળે છે?
તફાવતમાં વૈદ્ય વધારે છે, ફૂટ વધારે છે.
ટૂંકમાં વધ વધારે છે અને એની ફૂટ પણ વધારે છે એમને. અને આ ખાતર તમે કઈ જગ્યાએથી લઈ આવેલા હતા?
ચામુંડા એગ્રો.
ચામુંડા એગ્રો પડી અરવિંદભાઈ પાડિયાદ, એ આપણા કંપનીના ઓથોરાઇઝ ડીલર છે. રેડી. અને બીજી વસ્તુ મુકેશભાઈ કે હવે તમે જ્યારે બીજી વાર ક્યારે ખાતર આનું આપવાનું થાય તો ત્યારે કયા ખાતરનો ઉપયોગ કરશો?
આપણો આ જ તે.
બે બ્લેક કાર્બન, બ્લેક બ્લેક. અને મુકેશભાઈ, બીજા તમારા જે આજુબાજુ ખેડૂત મિત્રો એને તમે શું ભલામણ કરી શકો ખાતર માટે?
વાપરવાનું કેવી.
વાપરવાનું કે? ઓકે, હાલો, જય શ્રી કૃષ્ણ.
સારું.